Gujarat માં ભર શિયાળે હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે અને આ માવઠાએ Gujarat ના ખેડૂતોની ચિંતા વધારી છે. Gujarat ના અનેક જિલ્લાઓમાં માવઠું પડી શકે છે, ત્યારે હવામાન વિભાગના નકશા દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે Gujarat ના કયા કયા જિલ્લાઓમાં માવઠું પડશે, Gujarat ના કયા જિલ્લાઓમાં અત્યારે વરસાદ પડી શકે છે તે હવામાન વિભાગના નકશા પાસેથી સમજવાનો પ્રયત્ન કરીએ. જ્યાં પણ તમને આ લીલો કલર દેખાઈ રહ્યો છે ત્યાં છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે દેખાડી છે. તો હવામાન વિભાગે હવે આગાહી કરી દીધી છે કે Gujarat ના આ જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. તો નજર કરીએ કચ્છ. કચ્છ વિસ્તારમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે, એ પણ ગાજવીજ સાથે. બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે છે, સાબરકાંઠામાં પણ, અરવલ્લી, મહીસાગર આ એવા વિસ્તારો છે જ્યાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડશે ગાજવીજ સાથે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધા એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગે સેવી છે. આજે આખો લીલો પટ્ટો દેખાઈ રહ્યો છે ત્યાં હવામાન વિભાગે વરસાદ પડવાની શક્યતાઓ દેખાડી છે. આ જિલ્લાઓમાં વરસાદ પડે તેવી શક્યતાઓ અત્યારે હવામાન વિભાગે દેખાડી છે, ત્યારે Gujarat ના ખેડૂતોની ચિંતા પણ અત્યારે વધી ગઈ છે. તો આ વાત થઈ છવ્વીસ તારીખની. હવે સત્યાવીસ તારીખ પર નજર કરીએ કે કેવો Gujarat માં માહોલ રહેશે. તો સત્યાવીસ તારીખે પણ એ જ સેમ સ્થિતિ દેખાઈ રહી છે કે Gujarat ના એ જ જિલ્લાઓમાં વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ પટ્ટામાં આજે પણ વરસાદ જે છે સત્યાવીસ તારીખે પણ વરસાદ દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગે અહીંયા પણ વરસાદની શક્યતાઓ જે છે તે દેખાડી છે. ફરી એકવાર આટલી ભર શિયાળે ઠંડી આટલી જામી છે જ્યારે Gujarat માં, ત્યારે ભર શિયાળે માવઠાની શક્યતા જે છે તેનાથી ખેડૂતોની Gujarat માં ચિંતા જે છે તે વધી ગઈ છે. જો હવે વાત કરવામાં આવે કે અઠ્યાવીસ તારીખે કેવો માહોલ રહેશે Gujarat માં, તો અઠ્યાવીસ તારીખે માત્ર છે કચ્છ જિલ્લો અને આ જે પટ્ટો છે ત્યાં જ વરસાદ છે, એટલે કે અઠ્યાવીસ તારીખે Gujarat માં નહિવત પ્રમાણમાં વરસાદ છે. ઘણા એવા ઓછા જિલ્લાઓ છે જ્યાં અઠ્યાવીસ તારીખે Gujarat માં માવઠું પડશે. ખાસ કરી કચ્છ કચ્છ જિલ્લામાં તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણેય દિવસ વરસાદ દેખાઈ રહ્યો છે, માવઠું પડશે. પરંતુ જો વાત કરવામાં આવે તો Gujarat ના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડવાનો નથી તારીખ અઠ્યાવીસે. પરંતુ તાપી, નવસારી, દમણ, વલસાડ, ડાંગ, દાદરા અને નગર હવેલી આ ચારથી પાંચ જિલ્લાઓને બાદ કરતા અઠ્યાવીસ તારીખે Gujarat માં માવઠું જે છે તે નહિવત દેખાઈ રહ્યું છે.
તો આ હતી હવામાન વિભાગની આગાહી કે ગુજરાતમાં કેવું માવઠું પડવાનું છે, કયા કયા જિલ્લાઓમાં માવઠું પડવાની શક્યતાઓ હતી તેના વિશે આપણે હવામાન વિભાગના નકશા પાસેથી જાણ્યું. ત્યારે ભર શિયાળે અત્યારે આ જિલ્લાઓમાં આપણે જે રીતે જોયું તે જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ દેખાય છે, માવઠું પડી શકે છે. ત્યારે ફરી એકવાર જગતનો તાત ખેડૂત આ માવઠાની આગાહીને લઈને ચિંતામાં મુકાયો છે. તમારું શું માનવું છે? તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી જામી છે? અત્યારે ઠંડી કેવી છે? વરસાદની શક્યતાઓ જ્યારે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.